તો હેલો મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આ ભરતભાઈ વિશે. તો મિત્રો, આ ભરતભાઈએ કેટલું સુંદર મસ્ત અવાજમાં ગીત ગાયું છે. ગીત છે અશોક ઠાકોરનું, જ્યારે તારી યાદ આવે ત્યારે લોહીના આંસુ રડે છે. બહુ સરસ દર્દ ભર્યા અવાજમાં ગીત ગાયું છે. તો મિત્રો, તમને પણ આ ગીત સંભળાવવાનું છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ
લોહીના આંસુ રડે છે, જાણ તારી યાદ આવે છે, દિલ લોહીના આંસુ રડે છે. જુલમી જમાનો શું જાણે, ઓ જુલમી જમાનો શું જાણે, પ્રેમમાં શું શું મળે છે, જાણ તારી યાદ આવે છે, દિલ લોહીના આંસુ રડે છે.